ગુજરાત ઉપર આવી રહ્યું છે અત્યંત ઘાતક અને ભયંકર વાવાઝોડું. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર હવે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને અત્યારે નાગપુરના વિસ્તારોની અંદર પોતાનું સંક્રમણ વધારતું જોવા મળ્યું છે. તો ગુજરાત દરિયા નજીક એક નવી સિસ્ટમ, એક નવું લો પ્રેશર અત્યારે મજબૂત બનીને પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ ગુજરાત ઉપર અત્યારે એક સાથે બે સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે, જેમાં પહેલા નંબરની સિસ્ટમ અરબ સાગરના દરિયામાંથી ભારે ને તીવ્ર પવનોની સાથે ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર વરસાવતી જોવા મળી છે. તો બીજા નંબરની સિસ્ટમ નાગપુરના વિસ્તારોથી ગુજરાત ઉપર અત્યંત ભારે મેઘતાંડવ લઈને આવી રહી છે અને આ બંને સિસ્ટમોની અસરોને જોતા હાલ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે. ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં છવાઈ રહેલા જોવા મળ્યા છે. સાથે સાથે તીવ્ર વરસાદ અંગે ભારે એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં પુષ્ય નક્ષત્રનું આગમન થઈ ચૂક્યું છે અને પુષ્ય નક્ષત્રની આગમનની સાથે જ રાજ્યના વિસ્તારોમાં અતિ ભારે અને જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. એક સાથે બે સિસ્ટમનો ખતરો વધતો હોવાના કારણે સિસ્ટમનું સર્ક્યુલેશન પણ હવે આ સંપૂર્ણ એરિયાની અંદર મજબૂત બનાવીને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ આજે ગુજરાત રાજ્ય ઉપર મુંબઈના વિસ્તારોમાં હૈદરાબાદ, નાગપુરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, ધાનબડ, ભુવનેશ્વર, અલ્હાબાદ, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારોમાં ગાજવીજ સાથે બારે મેઘખાંગા થયા હોય તેવી રીતે અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાત નજીક અરબ સાગરમાં બનેલું લો પ્રેશર હવે પોતાનો પુષ્કળ ભેજ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાનો ભેજ ઠાલવતી જોવા મળી છે અને ભેજ વધવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર હવે વરસાદીય સિસ્ટમનું જોર પણ વધતું જોવા મળ્યું છે. આમ ગુજરાતમાં લો પ્રેશરની તીવ્ર અસરો મજબૂત બનવાના કારણે આગામી ત્રણ કલાકની અંદર ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે. આગાહીને જોતા ગુજરાતના અનેક રાજ્યોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે અને વરસાદના નવા રાઉન્ડને જોતા હાલ અરબ સાગર અને બંગાળની ખાડીઓમાંથી બનેલી સિસ્ટમો આગળ વધવાના કારણે આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી સતત તીવ્ર વરસાદની આગાહી કરવામાં આવી છે ને જે વાવાઝોડું અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે, જે પણ ધીમે ધીમે ગતિથી અત્યારે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત તરફ દિશા દર્શાવવામાં આવી છે અને આ વાવાઝોડું આગામી બે દિવસોમાં ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો કે વાવાઝોડું આગામી બે દિવસોની અંદર નાગપુરના વિસ્તારોથી આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળશે અને વાવાઝોડું ટકરાવાની સાથે જ અત્યંત ભયંકર વરસાદ વરસવાને લઈને અમુક વિસ્તારોમાં તીવ્ર રેડ એલર્ટ પણ આગામી દિવસોને લઈને ગુજરાત ઉપર જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે અને આગામી બે દિવસોમાં અત્યંત ભારે જોર જોવા મળશે અને પાંચ દિવસોની અંદર વરસાદના નવા રાઉન્ડને જોતા ગુજરાત ઉપર જળબંબાકારને અતિભારે વરસાદ ખાબકવાની તીવ્ર આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી છે અને સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમની સ્ટ્રફ લાઇન આ વિસ્તારોમાં મજબૂત પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની આપણે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવવાના છીએ. સાથે સાથે ગુજરાત ઉપર બે દિવસથી સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો છે અને પાછલા ચોવીસ કલાકની અંદર સત્યાસી તાલુકામાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને જેમાં પણ છ ઇંચ સુધીનો વરસાદ કાલે પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. આમ આ સિઝનની અંદર સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ સિઝનનો પંચોતેર ટકા સુધીનો વરસાદ સૌરાષ્ટ્ર વિસ્તારોની અંદર જ ખાબકેલો જોવા મળ્યો છે. સૌથી ઓછો વરસાદ આ સિઝનનો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ફક્ત અઢાર ટકા સુધીનો જ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ સિસ્ટમોનું જોર વધવાના કારણે અને ગુજરાત રાજ્યમાં અટવાયેલું ચોમાસું ફરી એકવાર ધીમે ધીમે મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર આજને આગામી પાંચ દિવસોમાં ગાજવીજ સાથેને વીજળીના ચમકારા સાથે અતિભારે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. બે સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાત ઉપર પવનની ઝડપોની અંદર પણ મોટો ફેરફાર અને વધારો જોવા મળી રહ્યો છે. તોફાની પવન સાથે આજે ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ચાલીસ કિલોમીટરથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનોની ઝડપો ફૂંકાતી જોવા મળશે અને પવનોની ઝડપોની સાથે રાજ્યની અંદર ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં પણ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આજે જળબંબાકારથી લઈને અતિ ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, ભાનવડ ભાનવડ અને પોરબંદરના જિલ્લામાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ આ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ અને પોરબંદરના વિસ્તારોમાં અતિ ભયંકર સિસ્ટમનું જોર વધવાના કારણે તીવ્ર રેડ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં જૂનાગઢ, ગોંડલનો વિસ્તાર, જસદણ, બોટાદ, દરિયા કિનારાની અંદર ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, અમરેલીના વિસ્તારોની અંદર ગીર સોમનાથ, ઉના અને વેરાવળની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ સાથે સાથે મોરબી, જામનગરના વિસ્તારોની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદ તીવ્ર પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી હજી પણ સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ મજબૂત બનીને પોતાનું જોર દર્શાવતું જોવા મળી શકે છે, જેવી પણ આગામી બે દિવસોને લઈને સૌરાષ્ટ્ર ઉપર મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે તમે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે અત્યારે એક લો પ્રેશર અરબ સાગરના દરિયાની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે અને બીજી સિસ્ટમ અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોની અંદર પહોંચીને પોતાનું સર્ક્યુલેશન મજબૂત કરતી જોવા મળી છે અને જેને જોતા આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હાલ આ સેટેલાઇટ વ્યૂની મદદથી દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ મજબૂત બનવાના કારણે જળબંબાકાર અને ધોધમાર વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. ભરૂચ જિલ્લાની અંદર નર્મદાના વિસ્તારોની અંદર રાજપીપળા, આમોદના પંથકોની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર નીચાણવાળા વિસ્તારો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, વ્યારાનો વિસ્તાર અને આહવાના પંથકોની અંદર પણ રેડ એલર્ટ આજે જાહેર કરવામાં આવ્યું છે અને ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ પવનની તીવ્રતા સાથે આભ ફાટતું હોય તેવી રીતે અત્યંત ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. સાથે સાથે અત્યારે અરબ સાગરની દરિયાની અંદર બનેલી લો પ્રેશરનું જોર હવે વધતું જોવા મળી રહ્યું છે. પોતાનો સ્ટ્રફ અને પોતાની સ્ટ્રફ લાઇન આ વિસ્તારોમાં આ સિસ્ટમ ભારે કરતી જોવા મળી છે અને જેના કારણે કચ્છના વિસ્તારોની અંદર પણ સતત પલટો અત્યારે જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર પણ આગામી કલાકોની અંદર મેઘરાજા ઝબડાટી બોલાવતા જોવા મળશે, જેમાં બાડેલી, ગાંધીધામ, માંડવી, નળિયા, રાપરના વિસ્તારોની અંદર, લખપતના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવ સાથે મેઘરાજાની સવારી અત્યારે ગુજરાત ઉપર ભયંકર મેઘગર્જના સાથે વરસાદ લાવીને ભારે જોર દર્શાવી શકે છે. આમ કચ્છ માટે પણ મોટી આગાહી જાહેર કરવામાં આવી છે અને કચ્છની અંદર અત્યારે તીવ્ર વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી પણ આજે મિત્રો જાહેર કરવામાં આવી રહી છે.
મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ટેમ્પરેચરની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે, તાપમાન પણ ઘટતું જોવા મળ્યું છે. આજે અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લા, લુણાવાડા, ગોધરા, નડિયાદના વિસ્તારોની અંદર સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ વરસાદીય સિસ્ટમ સક્રિય થવાના કારણે અને વરસાદીય સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધતું હોવાના કારણે ટેમ્પરેચરની અંદર બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે મધ્ય ગુજરાતની અંદર આણંદના જિલ્લાની અંદર, અહેમદાબાદના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જો કે દાહોદ, છોટાઉદેપુર, વડોદરાના જિલ્લાની અંદર લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, બોડેલીનો વિસ્તાર, સાથે સાથે ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના જિલ્લાઓની અંદર અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. પરંતુ મધ્ય ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ અહેમદાબાદ અને આણંદના જિલ્લાની અંદર આજે જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર સિસ્ટમનું હળવું દબાણ અત્યારે મજબૂત રીતે જોર કરતું જોવા મળ્યું છે અને મજબૂત દબાણના કારણે આજે હળવો વરસાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસતો જોવા મળી શકે છે, જેવું અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં હળવા વરસાદ પડવા અંગે આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આમ અરબ સાગરના દરિયામાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા ગુજરાતની અંદર હવે ભારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનોની ગતિવિધિઓ સાથે સાથે અત્યારે બે લો પ્રેશરનું સિસ્ટમ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયાની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી છે, તો મધ્ય ભારતના વિસ્તારોની અંદર એક ડીપ ડિપ્રેશન સક્રિય બનીને પોતાનું ભારે જોર અત્યારે ગુજરાત ઉપર વર્તાવાનું શરૂ કરતું જોવા મળ્યું છે અને આગામી બે દિવસોની અંદર અત્યંત ભારે અને તીવ્ર વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળી શકે છે, જેવી પણ નવી સિસ્ટમોને લઈને ગુજરાત ઉપર આગામી બે દિવસોને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે.